મહેશ ના સમજ છે, તેને મિસગાઈડ કરવામાં આવ્યો છે, તેવો મત પૂર્વ ધારાસભ્ય અને મહેશ વસાવાના પિતા છોટુ વસાવાએ વ્યક્ત કર્યો હતો. BTS અધ્યક્ષ મહેશ વસાવાના કેસરિયા કરવાના એંધાણ વચ્ચે તેમના પિતા અને આદિવાસી નેતા છોટુ વસાવાએ નિવેદન સામે આવ્યું છે. RSS, ભાજપ, કોંગ્રેસ બધાએ ભેગા મળી સમસ્યાઓ ઊભી કરી છે, અમે નવી પાર્ટી બનાવીશું તેવી જાહેરાત કરી હતી. BTS અધ્યક્ષ મહેશ વસાવાના કેસરિયા કરવાના એંધાણ વચ્ચે તેમના પિતા અને આદિવાસી નેતા છોટુ વસાવાના નિવેદન આપીને સૌ કોઈને ચોંકાવી દીધા છે. છોટુ વસાવાએ કહ્યું હતું કે તેમનો પુત્ર મહેશ વસાવા ના સમજ છે અને તેને ભ્રમિત કરવામાં આવ્યો છે. આ ઉપરાંત તેમણે ભાજપ અને કોંગ્રેસ પક્ષની ટીકા પણ કરી હતી. લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તે તોડજોડની રાજનીતિ વધુ સક્રિય થઈ રહી છે. ભાજપ દ્વારા શનિવારે મોડી રાત્રે ગુજરાતના 15 સહિત કુલ 195 ઉમેદવારોના નામની પહેલી યાદી જાહેર કરવામાં આવી હતી. ગુજરાત લોકસભા બેઠક ઉપર સૌની નજર ભરૂચ લોકસભાની સીટ ઉપર છે, જ્યાં આપ અને કોંગ્રેસ ગઠબંધન કરી આદિવાસી સમાજના યુવા નેતા અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને ટિકિટ આપવામાં આવી છે, જેને લઈ ભાજપે પણ આ બેઠક ઉપર કબજો જમાઈ રાખવા માટે ફરી પીઢ અને અનુભવી નેતા મનસુખ વસાવાને મેદાનમાં ઉતાર્યા છે. ત્યારે મુખ્ય પક્ષો દ્વારા સક્ષમ ઉમેદવાર મેદાને ઉતરતા ખરાખરીનો જંગ થશે એ નક્કી છે. ચૂંટણી મોસમમાં હાલ થોડા દિવસ અગાઉ જ BTS અધ્યક્ષ મહેશ વસાવાએ ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR Patil સાથે મુલાકાત કરી હતી. આ મુલાકાતના ફોટાઓ પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. આગામી દિવસોમાં મહેશ વસાવા હજારો સમર્થકો સાથે ભાજપમાં જોડાય તેવી શક્યતાઓ છે. ત્યારે મહેશ વસાવાના કેસરિયા કરવાના એંધાણ વચ્ચે સુરત જિલ્લાના માંડવી તાલુકામાં એક લગ્ન પ્રસંગમાં આવેલા આદિવાસી સમાજના પીઢ નેતા અને મહેશ વસાવાના પિતા છોટુ વસાવાએ મહેશ વસાવાના ભાજપમાં એન્ટ્રી થવાની શક્યતાઓ વચ્ચે નિવેદન આપ્યું હતું. પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવાએ જણાવ્યું હતું કે મહેશ ના સમજ છે, તેને મિસગાઈડ કરવામાં આવ્યો છે. હું નથી માનતો કે મહેશ ભાજપમાં કે બીજે જાય તો સમાજનું ભલું થાય. અમે RSSના વિરોધી છીએ, પછી મારો છોકરો એમાં જાય કે બીજો કોઈ, એમ વિરોધ કરીશું. લાલચ હશે અને સમાજના ન ગમતો હોય એ બીજી પાર્ટીમાં જાય. RSS, ભાજપ, કોંગ્રેસ બધાએ ભેગા મળી સમસ્યાઓ ઊભી કરી છે અને નવી પાર્ટી બનાવીશું.
કંઈ આ બનાવટી ચૂંટણીઓ દેશમાં છે, એટલે જે લોકો મૂળ છે એની સમસ્યા આજે ઊભી જ છે. આ ચૂંટણીને હું કંઈ આનું નિરાકરણ માનતો નથી. આ દેશના લોકોએ પોતાની ગામ સભાઓ બનાવીને પોતાના જે પાવર સંવિધાનિક છે એ પાવર બધા ઇસ્તેમાલ કરવા પડશે. ફક્ત ટ્રાઇબલ એરિયામાં જ આ જોગવાઈ નથી, જનરલ એરિયામાં પણ તમે ગામ સભા બનાવીને તમારા પ્રશ્ન રજૂ કરો. શહેરની અંદર પણ એવી જોગવાઈ છે.
11 શિડ્યુલ ના 12 શિડ્યુલની અંદર બધું લખ્યું છે. આપણા લોકો સંવિધાનનો અભ્યાસ કરતા નથી, એટલા માટે ગુલામ છે, એટલા માટે આ બધી સમસ્યા છે. એટલે સંવિધાનને વાંચો, પરખો ને એના રસ્તા પર ચાલો તો સુખી થવાના છે. બાકી આનું નિકંદન કાળ નાખશે આ લોકો, એટલા ખતરનાક લોકો છે. એટલે આખું બતાવવાનું મારું કહેવાનું.
મારો સવાલ એ છે કે જે પાર્ટી વિરુદ્ધમાં, જે સિદ્ધાંત વિરુદ્ધની પાર્ટી વિરુદ્ધ આપ સતત લડતા આવ્યા છો, એ પાર્ટીને મહેશભાઈએ સમર્થન આપ્યું છે, તો આ મુદ્દે શું કહેશો?
હા હા, એ તો એમાં તો શું છે કે એની ના સમજ છે એટલા માટે એને બીજા લોકોએ એને મિસગાઈડ કર્યો હશે. બાકી હું નથી માનતો કે આ ત્યાં ભાજપમાં જવાથી કે બીજામાં જવાથી આ સમાજનું કોઈ ભલું થાય. એટલે એ જે એક થયું છે, જે સમસ્યા ઊભી થઈ છે, એને અમારી રીતના નિવારણ કરશું, એમાં કોઈ પેલું છે નથી. કેમ કે અમે તો એના વિરોધી છીએ જ RSSના. RSSમાં જાય કોઈ બી, એ છોકરો હોય કે બીજા કોઈ હોય, હું વિરોધ કરતો રહીશ. કેમ કે એ એક મોટી સમસ્યા દેશની અંદર RSS, Congress, Bhajap એ બધા મળીને આ સમસ્યા દેશના લોકોની ઊભી કરી છે. એટલે હું એનો વિરોધ કરું છું ને કરતો રહીશ.
સર, તમારી પાસેથી જ બધા રાજકારણ શીખીને ગયેલા ચૈતર વસાવા હોય, મહેશભાઈ હોય, અને હવે તમારી વિરુદ્ધ જઈ તો આવનાર લોકસભાની ચૂંટણીને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
પણ હા, પણ એ લોકો તમારી પાસે આવે તો પૂછી લેવાનું શા માટે ગયા, કઈ લાલચ હશે એમને, ચાટી ખાવાનું હશે, એ સમાજ ગમતો નહીં હોય, એનો પસીનો ગંદાતો હોય, એના ઘર સારા નહીં લાગતા હોય, એટલા માટે જાય ને.
સર, છેલ્લો પ્રશ્ન, છોટુભાઈ વસાવાનું સ્ટેન્ડ શું આવનાર ચૂંટણીમાં?
હા, હું તો આખા દેશને જાગૃત કરીશ, જેટલું બને એટલું લડશું. અમે નવી પાર્ટી બી લોન્ચ કરી લઈશું, આખું સંગઠન બી નવું બનાવી દઈશું.
ભરૂચ બેઠક પર લડવાના છો આપ?
કોણ? બિલકુલ અમે લડાવશું. એ સમય આવે એટલે તરત જોઈ લેવાનું તમારે શું થવાનું છે.